સુપ્રસિદ્ધ ગોળીબાર હનુમાનજી મંદિરના મહંત શ્રી મદનમોહન દાસજીનું નિધન. 115 વર્ષની વયે લીધા તેમણે અંતિમ શ્વાસ. આજ સવારે 7થી 9 કલાક સુધી તેમને પાર્થિવ દેહને ભક્તજનોના દર્શન માટે રાખવામાં આવ્યો. શ્રી મદન મોહનદાસ બાપુ ખૂબ જ લોકપ્રિય જગ્યા ગોળીબાર હનુમાનજી મંદિરના વર્ષોથી હતા મહંત. સમગ્ર સૌરાષ્ટ્રમાં બહોળો ભક્ત સમુદાય ધરાવતા હતા. સમગ્ર ભાવનગરમાં અને ભક્તજનોમાં શોકની લાગણી ફેલાઈ જવા પામી. Reporter Kaushik Vaja, Yashvi Gujarat news, Bhavnagar.